Welcome to Pinu's Kitchen. તો ચલો ફ્રેન્ડ્સ, આજે આપણે કેપ્સિકમ મરચાંની ચટણી બનાવીશું. કેપ્સિકમ મરચાંની ચટણી બનાવવા માટે કેપ્સિકમ મરચાં લઈ લીધા છે, તો આપણે તેને સારી રીતે શેકી લેશું. આપણું કેપ્સિકમ મરચું સારી રીતે શેકાઈ ગયું છે, તો હવે આપણે તેને સારી રીતે કટ કરી લેશું. તેના સીડ્સ સારી રીતે કાઢી લેશું અને એક સરખા પીસીસમાં કટ કરી લેશું. એક મિક્સર જાર લેશું, તેમાં શેકેલું કેપ્સિકમ મરચું નાખીશું, લીલા ધાણા નાખીશું, આદુ લસણ નાખીશું, એક Cheese Cube નાખીશું, સ્વાદ અનુસાર મીઠું નાખીશું, એક લીંબુનો રસ નાખીશું. મિક્સર જારનું ઢાંકણ બંધ કરી સારી રીતે ક્રશ કરી લેશું.
તૈયાર છે કેપ્સિકમ મરચાંની ચટણી. એકવાર જરૂરથી ટ્રાય કરજો, ખૂબ જ મસ્ત બને છે. વિડીયો ગમે હોય તો પ્લીઝ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. રોજ રોજ નવી નવી રેસીપી જોવા માટે પીનુસ કિચનને પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું આવી જ નવી રેસીપી સાથે, ત્યાં સુધી બધાને બાય, આવજો. Thanks for watching, take care, જય શ્રી કૃષ્ણ.